સભામંડપમાં ગ્રહણ કરશો. આપણી વચ્ચે આપણા સૌનું ગૌરવ, થરાદના ધારાસભ્ય, ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. માનનીય સાહેબશ્રીનું હૃદયના ઉપસ્થિતિ શિહોરી પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. વચ્ચે ઉભેલા ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી કે આપ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો.
યાત્રા કરવા જાય છે એટલે બહુ ઇમોશન વધારે હતું, હવે થોડું ઇમોશન ઘટ્યું છે, પરંતુ શ્રદ્ધા એ ભાવ અને ભાવનો તાંતણો તો એનો એ છે. તમામને હૃદયથી ખૂબ શ્રદ્ધાપૂર્વક અભિનંદન આપીશ. મા બાપ, દીકરા, દીકરી, પરિવાર એ પણ આવ્યા હશે ત્યારે એમના પગ ધોયા હશે, એમની પૂજા કરી હશે. તો આ એક આસ્થા અને પવિત્રતા સાથે જોડાયેલી બાબત છે. પણ એમપી સાહેબે બહુ સરસ વાત કરી કે યાત્રા કરીને આવ્યા પછી મા બાપની સેવા. હા, દરેક સંતાનની એ ફરજ થાય કે મા બાપની સેવા એ સૌથી પહેલું તીર્થ છે. માતા તીર્થ, પિતા તીર્થ, તીર્થથી શરૂઆત તો બાકી તો આપણા મોટા ભાઈ હોય એ તીર્થ, આપણા વડીલો હોય એ તીર્થ. અને ગણપતિજીએ તો ઉદાહરણ સાથે કહ્યું છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. એના માટે કરીને મા બાપની પ્રદક્ષિણા કરીને પૂરી પૂરી યાત્રા પૂર્ણ કરવાનું કામ ગણપતિજીએ કરેલું છે. એટલે આપણે ત્યાં યાત્રા કરીએ એની સાથે સાથે આ વાતને પણ સાથે જોડીએ કે જે યાત્રા કરીને આવ્યા છે એમના પ્રત્યેનો શ્રદ્ધા ભાવ રહે, આપણે પણ આની સાથે જોડાઈએ. મલૂપૂર ગામની ધરતી એ સંતોની ધરતી છે. અહીંયા તમે જોશો તો દરેકે દરેક જ્ઞાતિ સમાજની અંદર કાળક્રમે સંતો થયા છે અને કોઈ ગામ પૂરતું નહીં, એ સંતોની સુવાસ અનેક જગ્યાએ ફેલાઈ છે. અને કોઈ એક જ્ઞાતિમાં નહીં, દરેક જ્ઞાતિ સમાજની અંદર એ વીરવલ પુરુષોનો જન્મ આપવા વાળી જન્મદાત્રી એ મલૂપૂર ગામ રહી છે. એ આઝાદીની ચળવળ માટે અહીંથી આંદોલન કરવાની બાબત હોય તો તે દિવસે પણ નેતૃત્વ લેવાનું કામ આપણા વડીલોએ આ ધરતી ઉપરથી લીધેલું. અને બધી સહિત પગી સમાજ એટલે ત્યાંથી કોઈ ભીલ સમાજમાંથી એક શ્રેષ્ઠ પગીથી કરી, દલિત સમાજથી કરી, ચૌધરી સમાજથી કરી, નાઈ સમાજથી કરી, દરેકે દરેક ગોસ્વામી સમાજથી કરી, બધી જ્ઞાતિ સમાજ, રબારી સમાજ હોય, બધી જ્ઞાતિ સમાજમાંથી કોઈને કોઈ સંતો ભક્તો આ ધરતી ઉપર, આ મલુપુરની ધરતી ઉપર થયેલા છે. એનો ઇતિહાસ છે તમારો.
એટલે ધરતી ઉપર જ કંઈક એવી બાબત છે કે જે આધ્યાત્મિકતાને જોડે છે અને આધ્યાત્મિકતાને જોડવા માટેની આ ભૂમિ, અને ત્યાં આટલું સરસ મજાનું ગંગાજીને દર્શન કરીને આવવાનો મેળાવડો થાય એ તો બહુ રૂડો પ્રસંગ છે. અહીંયા સંતો પણ અહીંયા ઉપસ્થિત છે, આપણા વડીલો ઉપસ્થિત છે, બધા તમને રાજીપા માટે ઉપસ્થિત છે. તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. સગા વાલા બધા બોલાવ્યા, દીકરીઓ પણ આવી હોય પોતાના પિયરમાં, અને બધાને
ખૂબ બોલવું છે પણ બોલવું નથી સિવાય.
દલાભાઈ આવતા રહો, બેજો દીપકભાઈ, બધા પુણ્ય પ્રસાદ તરીકે એકબીજાની સાથે બધા જોડાય, આ બહુ મોટી બાબત છે. સમય આવે ત્યારે કેટલાક કેટલાક બદલાવો પણ કરવા પડે.
હમ.
સામાજિક જેને સુધારા તરીકે આપણે કહીએ છીએ. સમયની સાથે સાથે જોડાવાનું કામ બધાએ કરવું પડે, નહીં તો સમય આપણાથી આગળ જતો રહેતો હોય અને સમયમાં જે પાછળ પડી જતા હોય છે એમને લાગે કે નહીં નહીં, અમારે તો આમ હતું, અમે તો આવું જ કરીએ, અમે તો તેવું જ કરીએ. નહીં, એવું નથી હોતું. સમય પોતે નક્કી કરતો હોય છે, સમય પોતે નક્કી કરીને આગળ વધારતો હોય છે.
એવું તો જેમ તેમ નાખી
માતાઓ બહેનો માટે પણ હતી એ જ પરંપરા પ્રમાણે આપણે કહીએ નહીં, હું તો આમ જ કરીશ, હું તો આમ જ કરીશ, અમે આવું જીવતા હતા એટલે તમારે આવું જ જીવવું પડે, અમે આવું કરતા હતા એટલે તમારે આવું જ કરવું પડે. પણ આવું હોતું નથી. આપણો આજે 5 વર્ષનો બાળક, આજે 2 વર્ષનું બાળક જે વિચારે છે એ વડીલો નથી વિચારી શકતા એટલું એડવાન્સ વિચારે છે.
વહેલા આવીને ઊભી કર દો પરી હો.
મને હું જે વિચારતો હોય એના કરતા નવી જનરેશન, મારો નાનો દીકરો હોય 8 વર્ષનો, 10 વર્ષનો, તો એ પણ અલગ પ્રકારના વિચારે છે.
પાછી રાખો. હા, રેડી. નકર નાનું લાટનું ગોઠા કરે હતા.
એનું જયારે બેસીએ ત્યારે ખબર પડે તમારે પણ એવું થતું હશે. જે બાબતની અંદર તમે થિંક કરતા હતા કે ભાઈ હું આ પ્રમાણે વિચાર કરું તો ના, એના વિચારવાનો દ્રષ્ટિકોણ જ અલગ છે.
આયો તો બારો
ભાઈ વિચાર જ જો આપણે એ પ્રમાણે ન કરી શકીએ અને આપણે એમ કહીએ કે નહીં, તારે પણ હું અફીણ પીતો હતો એટલે તારે અફીણ પીવું જ પડે, હું બીડીની હટ મારતો હતો એટલે બીડી પીવી જ પડે, અફીણ ના પીવે તો આગેવાન કોઈ નહીં ગણે. તો હવે એવું નહીં થાય. હવે બદલાવ આવી ગયો છે.
એ ચક્કુ લઈ લેવું.
આપણે નહીં, બંધારણનો છોકરો બંધારણે થવો જ પડે, ના થાય તો કેમ ચાલે, એ જો માનસિકતા લઈને બેસશો તો મને લાગે છે કે નુકસાન થશે.
હેલો,
આપણે પોતે નુકસાન કરી રહ્યા છીએ, પોતાનું પોતાના પરિવારનું નુકસાન કરી રહ્યા છીએ.
હા,
જેટલું છોડવા જેવું હોય એટલું તમારે છોડી દેવું પડે અને સમયસર છોડી દેવું પડે.
થેલી પૂરી પાડવાની.
ક્યાં રહ્યું છે વ્યસન? હવે
હા, હવે ખાડા મૂકી ખાતર થેલી ફાડીને લઈ લેવાની.
નાનકડા જે ગરીબ અફઘાનિસ્તાન જેવા શિક્ષણમાં પાછળ રહી ગયા એવા દેશો સિવાય બાકી બહુ ઓછી જગ્યા ઉપર રહ્યું છે. ચાઇના જેવા દેશે વર્ષો સુધી અફીણને પકડી રાખ્યું, એનું અધપતન જેવી સ્થિતિ ઉપર પહોંચ્યું.
પેલો એવું હોય તો નીચેથી કાપી નાખવાનું અને પછી ખાડા મૂકી ને પછી ઓલો ઉપરલો ભાગ, સાઈડ વાળો ભાગ કાપી કાઢી લેવાનો, એટલે એમાં વિખેરાશે નહીં તમારે.
અફીણ છોડ્યા પછી આખો દેશ આટલો શક્તિશાળી બની શક્યો છે. છેલ્લા 10 દશક એના જોજો તમે, અને પહેલાના અફીણનો સમય એનો જોજો.
ખાતર તો ખાતર ને ધૂળ બે મિક્સ કરી છોડ નાખી દેવાનું.
હજુ જો આપણે પકડી રાખીએ તો કેમ ચાલે? પણ જાહેરમાં અમે બધાએ કીધું અને તમે સાંભળ્યું, પછી થોડું ખોટું લાગે, મનમાં એમ લાગે શંકરભાઈ બીજું બધું કહો, આ મત કહો.
પેલું નહીં, પેલું ધૂળ ને બે મિક્સ કરી અને સાઈડમાં ભરી નાખવાનું. હમ.
મારી તમને પ્રાર્થના છે, હાથ જોડીને વિનંતી છે, સમય પ્રમાણે બદલાવવું પડે અને બદલાવાનું કામ આગેવાનોએ કરવું પડે.
હા, ઓળે દોળે નાખવાનું.
જે આગેવાનો કરતા હોય છે પાછળ બીજી પ્રજા બધી એ પ્રમાણે કરતી હોય છે. તો તમે અગ્રણી છો, આગેવાન છો, તો તમે આની પહેલ કરો, આની દિશાની અંદર આગળ વધારો. મહેમાનો આવે, રવજીભાઈ તમે શું બે બંધારણ બે વાતો કઈ કરો છો? એટલે મારો એમાં વાંધો નથી, પણ છોડવાનું તો બધાએ કરવું પડે. મારે આ છોડવાનું કામ છે એને એક અભિયાન તરીકે લેવડાવીને કરાવવું છે. બધા ભેગા મળીને આ કામને કરવું, મારી તમને વિનંતી છે. આગેવાનો છે, પકડાઈ ગયું છે તો હવે એ એટલા પૂરતું રાખે, નવા એકે ચેલા ન બનાવશો, નવા ચેલા બનાવવાનું મહેરબાની કરીને ના કરશો. અને ત્યાંથી પૂર્ણાહુતિ કરવી પડે. હવે ક્યાંય નથી રહ્યું. અને મલુપરમાં તો મારે ખાસ કહેવું પડે ને એટલા માટે કહું છું, મલૂપુર હોય, વજેગઢ હોય કે બાકી ગામો હોય, નજીક નજીકના બધા ગામોમાં આપણે આગેવાન ગામો જે હોઈએ, બધા જે અગ્રણી ગામો હોય, જો આપણે જ લેતા હોઈએ, આગેવાન તરીકે જો આપણે છોડી ન શકતા હોઈએ, આગેવાન જો બે બોટલી પી જતા હોય, આગેવાન જો અફીણ પીતા હોય, આગેવાન જો બાકીના વ્યસનો કરતા હોય, તો પ્રજા પણ બાકીના બધા એમ કરે. એટલે આગેવાન તરીકે, અગ્રણી તરીકે.